ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો જન્મદિવસ માંડવીમાં સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા મનાવવામાં આવ્યો.
અભિવાદનશીલસ્ય નિત્યમ વૃદ્ધોપસેવિત ચત્વારી તત્ર વર્ધન્તે આયુર્વિદ્યા યશોબલમ. આજે મારા જન્મદિવસને નિમિત્ત બનાવીને મારા અનેક શુભેચ્છકોએ, વડીલોએ, ભાઈ બહેન, મિત્ર, પરિવાર, સમાજના અન્ય અન્ય આગેવાનોએ ટેલિફોનિક મેસેજથી, વોટ્સઅપના માધ્યમથી, સોશિયલ મીડિયમના અન્ય અન્ય હેન્ડલ ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ જેવા અન્ય માધ્યમોમાં જે શુભેચ્છાઓ પાઠવી છે એ તમામને હું વ્યક્તિગત કદાચ શુભેચ્છાનો પ્રત્યુત્તર પાઠવવા માટે શક્તિમાન નથી, પરંતુ સોશિયલ મીડિયાના માધ્યમથી હું આપ સૌ વડીલ મિત્રોનો, શુભેચ્છકોનો આભાર માનું છું. મારા આજના જન્મદિવસ નિમિત્તે ને નિમિત્ત બનાવીને જે સેવાકીય કાર્યો થયા છે, ગરીબ લોકોને ભોજન, કુમારિકાઓને ભોજન, પાગલદાસોને ભોજન, ગાયોને ચારો, લાપસી અને ખાસ કરીને મુંબઈમાં પણ એક ટ્રસ્ટે દિવ્યાંગજનોને જે રાશનની કીટ અર્પણ કરી છે એ તમામ મિત્રોને અને એ કાર્યની અંદર, ભગવત કાર્યની અંદર, સેવાના કાર્યની અંદર જોડાવનાર અને આશીર્વાદ માટે એ વરસાદ વરસાવનાર તમામ શુભેચ્છકોનો હું આભાર માનું છું. આપ સૌનો હું ઋણી છું. ધન્યવાદ. ભારત માતા કી જય.